વરાછા પોલીસે માર્કેટમાંથી જોબ વર્ક કરવાના બહાને સાડીઓનો માલ લઈ જઈ ઠગાઈ આચરીને ભાગી છૂટેલા ઠગોને ભાવનગરના મહુવા ખાતેથી પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. વરાછા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે માર્કેટમાંથી જોબ વર્ક કરવાના બહાને વેપારીઓ પાસેથી 45 લાખની કિંમતની સાડીઓ લઈ જઈ રફુચક્કર થઈ ગયેલા અને ખરીદનાર ઇસમ ભાવનગર ખાતે હોવાની માહિતી મળતા વરાછા પોલીસે ભાવનગર ખાતે જઈ ત્યાંથી ઠગ મિતેશ પ્રાગજી ચૌહાણ અને વિક્રમ ઉર્ફે વિક્કી કાંતિલાલ પરમારને ઝડપી પાડી તેઓ પાસેથી 38,50,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
માર્કેટ વિસ્તારમાંથી જોબ વર્ક માટે જે છે કે સાડીઓની હેરાફેરી કરતા ત્રણ આરોપીને જે છે કે વરાછા પોલીસે ઝડપી પાડ્યા છે. ઉલ્લેખનીય વાત એ છે કે માર્કેટ એરિયામાંથી જે ત્રણેય આરોપી છે તે જોબ વર્ક માટેના બહાને જે કે વેપારીઓ પાસેથી સાડીઓ લેતા હતા અને તેની જે છે કે છેતરપિંડી કરવામાં આવતા હતા. દ્રશ્યમાં તમે નિહાળી શકો છો, ત્રણેય આરોપી દ્વારા જે છે કે માર્કેટ એરિયામાંથી જોબ વર્ક માટે સાડી લાવી અને બારોબાર સાડીનું જે છે કે વેચાણ કરી દઈ અને એ રીતે છેતરપિંડી આચરતા હોવા ત્રણ આરોપીને વરાછા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. ત્રણેય આરોપી તમે સ્ક્રીનના દ્રશ્યોમાં નિહાળી શકો છો. હાલ તો જે છે કે ત્રણેય આરોપી જે છે કે કુલ તો જો વાત કરવામાં આવે તો જોબ વર્ક માટેની કુલ 12,499 સાડી, જેની કિંમત 45 લાખ રૂપિયા ગણી શકાય છે, તે તમામ મુદ્દામાલ સાથે જે છે કે વરાછા પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સંપૂર્ણ મુદ્દે જો તમામ જો મુદ્દામાલ છે તે રિકવર કરવામાં આવ્યો છે. બાતમીના આધારે જે છે કે ત્રણેય આરોપીને મુદ્દામાલ સાથે જે કે વરાછા પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવ્યા છે અને હાલ તો જે છે કે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Jignesh Pandya, S9 news, Surat.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.